Nós é todo fim de semana, vai me parar.
Guys, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજથી તો બ્લોગ આપણે જ શરૂઆત થશે, કારણ કે હવે પરીક્ષા આપણે પતી ગઈ છે ને મહિનો વેકેશન આવી છે એકવીસ દિવસનું. તો જો બહાર ગણપતિ ભગવાન, આજે સુરત દાદા દેખાયા છે. જો બંને હતા. પપ્પા, જય માતાજી.
જય માતાજી.
બોલો, કેવું ચાલે?
ગુડ મોર્નિંગ. બસ આવું ને આવું.
હું આવું ના આવું એવું ચા નાસ્તો નહીં કરે કો?
અભી હાલ ઉઠ્યા છીએ. ચા પાણી કરીને હુઈ ગયો તો પાછો.
હા,
થાક્યો તો તે.
જય માતાજી, સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં.
જય માતાજી.
તો કેમ છો બધા ભાઈઓ અને બહેનો, મજામાં? હું આશા રાખું છું કે મારા ભાઈઓ અને બહેનો બધા મજામાં જ હશે. તો ચાલો, આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો રસોઈ બનાવીએ.
શું વહેલું વહેલું તો આજે
આજે જવાનું છે મારે સાડી લેવા માટે, એટલે
બહાર જવાનું છે? મારા આમો આવે ને.
સાડી લેવા જવાનું. ના, તો નહીં આવવાનું.
સારું.
આજ તો મને તારા પપ્પા બે જઈશું લોંગ ડ્રાઈવ પર. ઓકે, આજે લોંગ ડ્રાઈવ પર જઈશું.
હા હા હા.
તો અમે જઈશું ને તમને ગાઈસ બતાવીશું.
જમવાનું બનાવો છો?
એ વાલી સબ્જી એ.
શું સા ડેટો છે?
હમ
કાનો ડેટો બનાવ.
ઓકે.
કાલ રાતે તને ફૂમતે આવ્યો હતો રતનપુર, ખબર? અગિયાર તારીખે
હા, તે વિડીયો ચાલુ જ છે, જોવું એટલે.
પપ્પા જ નેતા જ પણ જો આર્યા મહેન્દ્રસિંહ, આર્યા મહેન્દ્રસિંહ વામૈયા ફૂમતાઈ. ઓવ.
મહેન્દ્રસિંહ મામૈયા અને હરીબા ચા વાળા હરીબા બંને આયા હતા.
હમ લાલભાઈ આયા તા જ ને.
હા, લાલભાઈ આયા હતા. એટલે કાલે આપણે ત્યાંથી જ નીકળ્યા હતા, પણ જવાનો ટાઈમ નતો એટલે ચાલી જઈએ, બરોબર ને?
હમ હમ હા.
તો ગાઈસ, અમે જવા માટે બહાર નીકળ્યા છીએ અને મિત્રના પપ્પા તૈયાર થઈ ગયા છે અને મિતુભાઈ આવવાનું નહીં, ગાડીમાં ખાલી સ્ટેરિંગ પકડીને બેસી ગયા છે.
બસ બસ બસ.
અને મિત્રાજના પપ્પા બાઈન કરી છે અને મિતુભાઈ સ્ટેરિંગ પકડીને બેસી ગયા છે અને ગાડી રિવર્સ કરે છે અને આપણે
બોલો.
બે મિનિટ હવે.
જઈએ છીએ બહાર.
તમે તો ચો ફોન ઉપાડો, ચમનું છે દિવાળીમાં?
તો બહાર જઈ અને પછી મળીએ. તો આગળ રસ્તામાં તો ન બતાવીશું ચો ચો જઈએ છીએ એ બધી. તો બને રહેજો અમારા બ્લોગમાં. અને જો મિતુભાઈએ ગાડી સ્ટાર્ટ કરી. ગાઈસ, અમે ગાંધીનગરમાં એન્ટ્રી મારી દીધી છે અને જો ગાંધીનગરની જગ્યાઓ અમારી, આ અમારું ગાંધીનગર જીજે અઢાર.
તો હવે પેથાપુર જઈશું આપણે. તો ગાઈસ, આપણે પેથાપુર ચોકડી પહોંચી જવા આવ્યા છીએ અને આ અમારું મૂળ વતન છે પેથાપુર. તો હું તમને બતાવું પેથાપુર ચોકડી અમારી. તો બન્યા રહેજો મારા બ્લોગમાં. તો જો આમ પેથાપુરમાં ટ્રાફિક તો જામ થઈ ગયું છે. અહીંયા સરસ મજાની આપણે મહારાણા પ્રતાપની એક મૂર્ત પણ ઊભી કરી છે, તો એ પણ હું તમને બતાવીશ. સરસ સ્ટેચ્યુ બનાવ્યું છે મહારાણા પ્રતાપનું. તો જુઓ, ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, ફરતે ટ્રાફિક થઈ જશે. તો એ દેખાય કે જો આપણે મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ અહીંયા કદાચ. તો આવી રહ્યું મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ. આ અમારું મૂળ વતન છે, અહીંથી પેથાપુર ગામમાં જવાય. તો ચલો આપણે આગળ જઈ અને પછી તમને બ્લોગ કન્ટિન્યુ કરીશું. બને રહેજો મારા બ્લોગમાં. તો ગાઈસ, અમે આવ્યા છીએ મારા બેનના ઘેર સગાઈમાં. તો જુઓ, રેખાભાઈ, જય માતાજી. આ મારા ભાભીની સી, મારા બુન થાયો, પેલા બુન થાય સી, આ તેના મહેમાન સી, ખુશીને બધા બેઠા સી. કંબા ચમનું છે? સારું છે ને? માસી જય માતાજી, દાદી જય માતાજી. જો આ અમાર બુન. મમ્મી જય માતાજી, જય માતાજી, જય માતાજી. રસીભાઈ, કિરણ ભાભી જય માતાજી, જય માતાજી ભાભી.
અરે બધા સબસ્ક્રાઈબ આવી જશો તમે.
તો ગાઈસ, આ બધા છે ને અમારા સબસ્ક્રાઈબર છે હો, તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. હમ અમે જમવા આવી ગયા છીએ. જમવામાં પૂરી, દાળ, ભાત, શાક, ખમણ, જલેબી, લાપસી. દાદી જઈ જો જમવા. બધું બધા જમવા બેસી જશે. ડોગ્યા મમ્મી જમજો હો ધરાઈને. હો બોલો. તો જો આવા જમવા બેસી છે.
અમે જમી લીધું, જમી લીધું ને દાદી? જમી લીધું. બસ. તો ગાઈસ, આપણે જમી લીધું છે, જમી અને હવે આમથી મોટા મારીએ છીએ, બીજું કોઈ કરતો નહીં. ચમનું છો? બસ. તો તો ગાઈસ, ચોલ્લાની તૈયારી થાય છે. શ્રીફળ બંધાય છે. તૈયારી થાય પછી તમને બતાવીશું. બને રહેજો મારા બ્લોગમાં. તો ગાઈસ, ચોલ્લાની તૈયારી થઈ ગઈ છે. મારા મહા, અમાર ડુકુડું.
પેલું શ્રીફળ આલજો અને પેલી વેટી ઉપર મેલજો.
આ બાજુ તમે અબુભાઈ
લે મેલો વેટી પહેરાવ, તમે પહેરાવી દેજો ને ફોટો પહેરાવજો.
દીકરાના પપ્પા તો બેઠે.
હા,
તો ગાઈસ, મારા માસી હવે આવ્યા છે અને મુહૂર્ત કરે છે. જો, ચોલ્લાનું ચાલુ છે કામકાજ. તો અમારે આવી રીતે વિધિ થાય ચોલ્લાની.
ના ના, એને ચોલ્લો કરો, એને ચોલ્લો કરો, એને ચોલ્લો કરો બાપડો.
ડુગો,
કરજો બાપુજી, ચોલ્લો એને કરો.
હા, આવતી નાનો અમારો ભાઈ તો. એ ડુગુડા, મોટું ઢેફું લઈને ખવડાવી દે. હો.
લે, હા, લે, ગોળ ખવડાય, ગોળ ગોળ ખવડાય. લે, લે લે. હા.
આ બાજુ લેજો.
ના, મારે ગલે ચક્કર હતો.
આ બાજુ જોઈ લેજો.
બતાવી દો.
બે બે ફોન. મિત્ર, આ બાજુ જોજો ને બકા. હો, આ આયા મારા પપ્પા. મમ્મા આવી ગયા.
એ ફોટા પર પેલા કરતા વધારે તો.
પછી છેલ્લે મારો વારો હો. મસ્ત ફોટો પાડી દઉં. આ મારા દાદી.
હું બહાર નહીં, બહાર બહાર લે તને યાર ચાલો.
પ્રિયાંશી.
હાલ દે પાછો નહીં જાવ, આપણો લઈ લે.
બોલે ખુશી, મોટું લઈ લેવું તું ઢેપું.
આ બાજુ.
તો ગાઈસ, ચોલ્લાની વિધિ પૂરી થઈ અને જો વૈગર ગલકા ગવાય, પેલા એ ગવાય છે ગોનો. ગાઈસ, હવે આપણે અહીંથી બધું વિધિ વિધિ પૂરી કરી અને હવે ઘેર જઈએ છીએ. તો જો મમ્મીને બધા તો બધા ઘેર.
તમે બહુ વિડીયો બનાવો, અમે જોયેલા.
હમ તો હવે ઘેર જઈએ છીએ આપણે. ચલો, આવજો હો, જય માતાજી, આવજો.
Hi guys.
Hi guys, જો આવજે માસી, આવજો, જય માતાજી.
આવજો.
આપણે ઘેર જવા માટે નીકળી જઈએ છીએ. નટરાજના પપ્પા અને જો આ રસ્તો. તો હવે સીધા ઘેર જઈને તમને આપણે મળીશું. બને રહેજો અમારા બ્લોગમાં.
આવા નવા વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.